મારું નામ વિજયભાઈ છે, એના ગાદીપતિ તરીકે હું છું ભાઈ. અહીંયા બાપા સીતારામ માનવ સેવા ટ્રસ્ટ અમારું છે. અહીંયા આગળ શ્રી રામેશ્વર મહાદેવની 36 ફૂટ ઊંચી પ્રતિમા છે. આખા ભારત દેશની અંદર આવડી મોટી પ્રતિમાની કોઈ દિવસે પ્રાણ પ્રતિષ્ઠા નહીં થયેલી, તો અહીંયા આગળ પ્રાણ પ્રતિષ્ઠા થયેલી આવી મોટી પ્રતિમા છે. તેમજ શ્રી સોમનાથ મહાદેવ, વેરાવળ સોમનાથ મહાદેવની જેમ અહીંયા પણ એક સોમનાથ મહાદેવ છે. એનું પણ 4.5 ફૂટ ઊંચું શિવલિંગ પણ છે. અહીંયા શ્રાવણ માસ દરમિયાન દર સોમવારે મહાપૂજા પણ થાય છે, દર સોમવારે હવન પણ થાય છે. આખો શ્રાવણ માસ દરમિયાન અમુક ઘણા એવા લોકો જે દૂર દૂરથી પણ અહીંયા દર્શન કરવા પણ આવી રહ્યા છે. આપ સર્વો પણ ચોક્કસથી આવો. અમારા બાપા સીતારામ માનવ સેવા ટ્રસ્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહીંયા આગળ દર મહાશિવરાત્રિએ મારા ખ્યાલ પ્રમાણે આવડી મોટી ક્યાંય ભાંગ નથી બનતી. અહીંયા દર વર્ષે અમે 5000 લીટર દૂધની ભાંગ બનાવીએ છીએ અને દરેકને પ્રસાદી રૂપે વિતરણ કરવામાં આવે છે. શ્રાવણ માસ દરમિયાન 4 સોમવારની જે રાત્રિ આરતી હોય એ હું જાતે પોતે ઉતારું છું. તો અવશ્ય લાભ લેવા મારી નમ્ર વિનંતી. જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ.